આજે તારીખ 7 જાન્યુઆરીના દિવસે નર્મદા જિલ્લાના Rajpipla કમલમ કાર્યાલય ખાતે ગુજરાત સરકારના જળ વ્યવસ્થાપન મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેનો હેતુ સરકાર દ્વારા જે મનરેગા યોજનાનું નામ બદલીને વીબી રામજી કરાયું તે અંગે સરકારનો હેતુ સ્પષ્ટ કરવો અને વિપક્ષ દ્વારા મનરેગા યોજનામાંથી મહાત્મા ગાંધીનું નામ દૂર કરવાને લઈને થઈ રહેલા આક્રમક પ્રચારને ખાળવાનો હતો. ત્યારે પ્રેસ કોન્ફરન્સમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પણ હાજર રહ્યા હતા, પરંતુ સમગ્ર પ્રેસ કોન્ફરન્સ દરમિયાન બંને એકબીજા સાથે વાત કરવાનું ટાળ્યું હોય તેમ લાગી રહ્યું હતું.
2047ની અંદર ભારતને વિકસિત ભારત બનાવવાના સપનાને લઈને ચાલે છે અને એને સાકાર કરવા માટે અત્યારથી જ દરેક ભારતીય નાગરિક કટિબદ્ધ બને એ દિશામાં અવારનવાર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના પ્રયાસો હોય છે. એ જ ક્રમની અંદર આગળ વધતા જી રામજી જે યોજના છે એને લોકોને સુધી એનો લાભ પહોંચે અને વધુ સગવડો દેશના નાગરિકોને મળે એની માટેનો સંસદમાં જે નવો એક્ટ પસાર થયો છે એ આખા વિષય પર આજે આપણા સાંસદશ્રી અને માનનીય મંત્રીશ્રી વાત કરવાના છે. આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા છો. આપ સૌનો હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા તરફથી આભાર વ્યક્ત કરું છું.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે કીધું તે પ્રકારે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એ મુખ્યમંત્રી હતા ત્યારે પણ ગુજરાતને એક સમૃદ્ધ રાજ્ય બનાવવા માટેના બધા જ પ્રયત્નો કર્યા છે અને એમને સાચા અર્થના ગુજરાતને એક સમૃદ્ધ રાજ્ય બનાવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સફળતાના કારણે એમને પાર્ટી દેશના પ્રધાનમંત્રી બનાવ્યા. દેશના પ્રધાનમંત્રી બન્યા પછી પણ દેશને એક સમૃદ્ધ ભારત કઈ રીતના બનાવો, આત્મનિર્ભર ભારત કઈ રીતના બનાવો અને વિશ્વની મહાસત્તાની હરોળમાં દેશને કઈ રીતના લઈ જવું, એના માટે સતત ને સતત પ્રધાનમંત્રી પદ પર રહી અને તેમને કાર્ય કર્યું છે. અનેક પ્રકારની વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાનું છે, તો એક એક ક્ષેત્રની અંદર દેશ વિકાસ કરે, ઔદ્યોગિક ક્ષેત્ર હોય, કૃષિ ક્ષેત્ર હોય કે પછી પશુપાલનના ક્ષેત્રે હોય, સહકારી ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્ર બાકી ના રહી જાય, દરેક ક્ષેત્રને ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારની યોજના લઈને રાજ્ય ભારત સરકાર ચાલી રહી છે. એમાં ગરીબમાં ગરીબ માણસ, ગામડાનો ગરીબ માણસ સરકારના દેશના વિકાસમાં પૂરેપૂરો સહયોગી બની શકે એ ઉદ્દેશ્ય સાથે ગરીબોને પણ પૂરતા પ્રમાણમાં રોજગારી મળે એ ઉદ્દેશ્ય સાથે જે મનરેગા યોજના હતી, એમાં નાની મોટી કંઈક ને કંઈક ક્ષતિઓ હતી, એમાં સુધારો કરીને નવી યોજના જી રામજી યોજના અમલમાં મૂકી છે. અને પાર્લામેન્ટમાં 2 દિવસ ચર્ચા થઈ, રાત્રે મોડી સુધી ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં વિસ્તૃતપૂર્વક ચર્ચા થઈ. પાર્લામેન્ટના બધા સંસદ સભ્યો, બધી જ પાર્ટીના સંસદ સભ્યોએ આના પર પોતાના વિચારો વ્યક્ત કર્યા અને એક સર્વાનુમતે આ યોજનાને સરકારે અમલમાં મૂકી છે. જેના પૂર્વ 100 દિવસ હતા એમાં 125 દિવસ કર્યા છે. અને આવનારા દિવસમાં નાની મોટી ઘણી બધી ક્ષતિ હતી અને લોકોને સાચા અર્થમાં રોજગારી મળે, પૂરેપૂરી રોજગારી મળે અને રોજગારીની સાથે ગામડાનો પણ એક વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે આ જી રામજી યોજના આખા દેશમાં દરેકે દરેક રાજ્યની અંદર ખૂબ ઝડપથી અમલમાં આવી રહી છે. આજે નર્મદા જિલ્લામાં પણ 1,23,000 જેટલા જોબ કાર્ડ છે. સ્વાભાવિક છે કે ભૂતકાળમાં નાના મોટા અનેક પ્રશ્નોને લઈને 5-6 મહિના વરસ દાડો રોજગારી નથી મળી લોકોને, પરંતુ ખૂબ ઓછા સમયની અંદર આ બધા જ લોકોને, આ બધા જ જોબ કાર્ડ ધરાવનારા લોકોને 125 દિવસની રોજગારી મળવાની છે. અને આ જે વાત આપણી વચ્ચે આપણા આદરણીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ ઉપસ્થિત છે, તો આ જી રામજી યોજનાને નર્મદા જિલ્લા છેક છેવાડાના વ્યક્તિ સુધી કોઈ પણ ગરીબ આ યોજનાથી વંચિત ના રહી જાય એના માટે સમીક્ષા પણ સમય સમય પર કરવાના છે, કારણ કે આપણા પ્રભારી મંત્રી છે અને સહકાર ક્ષેત્રે અને ગામડા સાથે જોડાયેલા ધારાસભ્ય છે, જ્યારે એમનો લાભ આપણને પૂરેપૂરો મળવાનો છે. તો આશા રાખું કે આ મીડિયા જગત પણ આ નર્મદા જિલ્લાના વિકાસ માટે પૂરેપૂરો સહયોગ આપશો. ભારત માતા કી જય.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોની અંદર વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ 2025ને જે મંજૂરી આપવામાં આવી છે, એના અંતર્ગત આજે અહીંયા ભરૂચના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, અમારા ધારાસભ્ય બેન શ્રી દર્શનાબેન, પૂર્વ મંત્રીશ્રીઓ શ્રી હર્ષદભાઈ, શબ્દુભાઈ, અહીંયા સૌ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અમારા નીલભાઈ, જે અધિનિયમ જે અગાઉ 2005માં જે મનરેગા નામથી જે યોજના ચાલતી હતી એના અંદર માત્ર માટીકામ, તળાવ ઊંડા કરવાની કામગીરી અને રસ્તા માટેની મજૂરી વર્ક માટેનું કામ હતું. પરંતુ 20 વર્ષ થયા, સ્વાભાવિક છે કે યોજનાઓને કઈ રીતના કરી શકાય. એ જુએ છે કે જે તે વખતે 2011-12ની વાત કરતા 25.7% ગરીબી હતી. આજે 2022-23ની વાત કરીએ ત્યારે 4.86% ગરીબી હેઠળ આજે લોકો છે. ત્યારે જે રીતે લોકોને સ્કિલ દ્વારા કામ મળે, પોતે એક સાહસિકતાથી પોતાને આર્થિક રીતે પગભર થાય એ માટે આ અધિનિયમમાં લેવામાં આવ્યું છે. જે સ્વસહાય જૂથની બહેનો છે એને પણ રોજગારી તો મળે, પરંતુ સાથે સાથે કામગીરીમાં હાટ બજાર હોય, આ અનેકવિધ કામગીરી એમના થકી એમને રોજગારી મળે, માત્ર મજૂરી નહીં પરંતુ એનું સ્કિલ પણ વધે અને એક સાહસિક ઉદ્યોગ સાહસિક તરીકે એ પોતે આગળ વધે. આવનાર જ્યારે 2047માં જ્યારે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે પ્રધાનમંત્રીશ્રીનું સપનું છે કે આપણા દીકરા દીકરીઓ તમામ લોકો આર્થિક રીતે પગભર બને અને આ અધિનિયમની અંદર પણ આ રીતે જોગવાઈ કરવામાં આવી ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ અનેકવિધ આ વીબીજી રામજી અંતર્ગત લાભ થવાનો છે, ત્યારે જે સાચી વિગત છે એ લોકો સુધી પહોંચે અને કોંગ્રેસ જે ભ્રમક પ્રચાર કરી રહી છે કે જે એમના વખતની અંદર જે યોજનાઓ ચાલતી તેમાં ભ્રષ્ટાચાર થતો હતો, ત્યારે આજે જોઈએ છે કે અહીંયા જે કામગીરી છે એ ગ્રામ પંચાયત અને ગ્રામ સભા થકી પોતાના ગામના પર જે કામો છે તે ગામના કામો, જે પ્રાયોરિટીવાળા કામો છે લઈ શકાવાના છે. આવા અનેક જે નવા નવા સુધારા જે કર્યા છે એમાં આવનાર દિવસોમાં ગામડા પણ આર્થિક રીતે પગભર થનાર છે.
છે. સાહેબ, બીજી એક વાત, નર્મદા જિલ્લામાં 2 વર્ષથી મનરેગામાં કામો નથી થતા, નવા કારથી ચાલુ થશે.
આ યોજના નવું આજે અધિનિયમ આવશે એના થકી નવા કામો આવનાર દિવસમાં થશે.
અને આમાં કૌભાંડ જે થતા હતા મનરેગામાં તે આનાથી રોકાઈ જશે કે શું થશે?
આમાં ઓડિટ પણ થવાનું છે. જે ભૂતકાળમાં હતું એ ભૂતકાળની અંદર જે રીતે ગેરરીતો થતી હતી, આ આવનારા જે આ નવા અધિનિયમ છે એમાં જે રીતે રોજગારી માટે પણ એના હાજરી પણ પુરાવાની છે, સાથે સાથે એઆઈ પદ્ધતિથી આ કામગીરી થવાની છે અને જીપીએસ સિસ્ટમથી પણ આ થવાનું, જે ભૂતકાળની અંદર જે રીતે જૂઠા જોબ કાર્ડ બનાવીને પૈસા હડપ કરતા હતા એમાંથી પણ આપણને મુક્તિ મળવાની છે.